આખા દેશમાં જ્યારે દેશભક્તિનો માહોલ છે ત્યારે વડોદરાના સુખલીપુરા ગામે ખૂબ જ હર્ષોલ્લાસ સાથે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ રોહિતે અવસરે ધ્વજવંદન કરી ઉપસ્થિત સૌને સંબોધિત કર્યા હતા.
આજરોજ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે સુખલીપુરા પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કરવાનો મને અવસર પ્રાપ્ત થયો. મારી સાથે ગામના સરપંચ નવનીતભાઈ, એસએમસીના સભ્ય દયાકાકા તેમજ નટુકાકા તેમજ ડેપ્યુટી સરપંચ, શિક્ષકો, સ્કૂલના બાળકો સાથે મળીને આજે ધ્વજવંદન કરવામાં આવ્યું. અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના શીર્ષ નેતૃત્વમાં આજે દેશનો જેમ વિકસિત ભારત, આત્મનિર્ભર ભારત બનવા જઈ રહ્યો હોય ત્યારે આપણે સૌ સાથે મળી દેશને વિકસિત ભારત બનાવવા આપણે સૌ સંકલ્પ લઈએ અને આપણે સાથે મળીને આજે આપણે ગામમાં વિકાસ થઈ રહ્યો છે એ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.
આપનું શુભ નામ?
નરેન્દ્રભાઈ રોહિત, આરોગ્ય સમિતિ ચેરમેન.
આજના આ વિશેષ દિવસે સિત્યોતેરમો પ્રજાસત્તાક દિનની જ્યારે અમે ઉજવણી કરતા હોય ગામ સુખલીપુરા ખાતે, ત્યારે આજે પહેલીવાર અમારા ગામમાં આવા વિશેષ દિવસે ઉજવવા જે રાષ્ટ્રીય તહેવાર ઉજવણીના ભાગરૂપે જિલ્લા સદસ્ય શ્રી તેમજ આરોગ્ય સમિતિના ચેરમેન એવા નરેન્દ્રભાઈ રોહિત અમારી ગામમાં સામેથી અમને એવું કીધું કે હું આજે તમારે ત્યાં આવીશ અને એ ઉજવણીના ભાગરૂપે તમારી સાથે હું જોડાઈશ, તો અમારા માટે ખૂબ આનંદની લાગણી છે કે અમારું નાનકડું ગામ જેની બહુ ઓછી નોંધ લેવાતી હોય અને એવા ગામમાં એ પોતે જ્યારે આવી અને ઉત્સાહભેર અમારી સાથે જોડાય એટલે ગામજનો અને શાળાના દરેક પરિવારનો ખૂબ જ આનંદ અને ઉલ્લાસ છે આજે.
આપનું શુભ નામ?
મારું શુભ નામ છે પરમાર નવનીતભાઈ. હા.
મારું નામ છે પરમાર નવનીત, સુખલીપુરા ગ્રામ પંચાયત સરપંચ શ્રી. મારી સાથે એસએમસી કમિટીના સભ્યશ્રી એવા ડાયાભાઈ અને બીજા છે નટુભાઈ કાર્યરત છે હમણાં હાલ.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.